પલસાણા પોલીસ મથકે ઇકો ફ્રેન્ડલી ગણેશ વિસર્જનમાં વિઘ્ન. સંતોષ મિલ બ્લાસ્ટ બાદ પોલીસ સ્ટાફ ફરજ પર વ્યસ્ત, પૂર્વ તૈયારી મુજબ યાત્રા ન થઈ શકી. પલસાણા પોલીસ મથકે દર વર્ષની જેમ પલસાણા પોલીસ મથકે ગણેશોત્સવની ભક્તિમય ઉજવણી થાય છે, તેમ આ વર્ષે પણ ગણપતિ સ્થાપના કરવામાં આવી હતી. મંગળવારે સાતમા દિવસે વિસર્જન ધામધૂમથી કરવાની પૂર્વ તૈયારી પૂર્ણ હતી, પરંતુ સોમવારે સાંજે જોરા ગામે સંતોષ ટેક્સટાઇલ મિલમાં થયેલા ભયાનક બ્લાસ્ટ અને આગની ઘટનામાં બે લોકોના મોત તેમજ બાવીસ ગંભીર રીતે ઘાયલ થતાં પલસાણા પોલીસનો આખો સ્ટાફ તાત્કાલિક કામગીરીમાં ઝંપલાવવો પડ્યો હતો. આ પરિસ્થિતિમાં વિસર્જન યાત્રા યોજી શકાય નહીં, છતાં ફરજ અને શ્રદ્ધા બંનેનું પાલન કરતા પોલીસે પોલીસ મથકમાં જ એક મોટા તપેલામાં શુદ્ધ પાણી ભરી ઇકો ફ્રેન્ડલી રીતે વિઘ્નહર્તા ગણેશનું વિસર્જન કર્યું. આ ઘટનાએ સાબિત કર્યું કે પોલીસ કર્મચારીઓ સમાજના રક્ષક હોવા છતાં સમાજનો એક હિસ્સો છે. ફરજ નિભાવવા તેઓએ ધાર્મિક ભાવનાનું માન રાખી સમાજ સમક્ષ પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ વિસર્જનમાં પોલીસ સ્ટાફ ફરજ પર હોવાથી જીઆરડી અને હોમગાર્ડે આ કાર્યક્રમ પૂરો પાડ્યો હતો.